ક્રેડિટ તો એમ કે કોઈ કામ કર્યું એનો યશ એ મને જ મળે એટલે એ માનની ઈચ્છા કહેવાય. અને રાજીપો લેવો એ તો મુમુક્ષુતાની ઈચ્છા કહેવાય કે આ રાજી થાય તો આપણું કામ ભગવાન પાસે જવામાં હેલું થાય, એવો ઈરાદો હોય તો એને રાજીપાની ઈચ્છા કહેવાય. અને ક્રેડિટ તો આ લોકમાં હરીફાઈ હોય અને કેવળ આ લોકના વખાણની જ ઈચ્છા હોય કે બીજા મને વખાણે, તો એને ક્રેડિટ લીધી કહેવાય. અને હકીકતમાં તો ક્રેડિટ તો ક્યારેક આપણે સારું કામ કર્યું કર્યું હોય એમાં આપણો એકનો ફાળો હોય એવું ન બને, ઘણી વખત બધાયનો ફાળો હોય, પણ તોય આપણે સભામાં કે જ્યાં વાત થતી હોય ત્યાં નામ આપણું એકનું જ નોંધાવી, બીજાનું ન નોંધાવી, એટલે એ ક્રેડિટ લવર કહેવાય. એ ક્રેડિટ મને મળવી જોઈએ. ભૂલમાં કોઈક બીજાના એક કામ માટે બીજાના વખાણ કરી દે તો આપણો મૂડલેસ થઈ જાય, તો એને ક્રેડિટ લવરતા કહેવાય. અને એ કામ માટે ભલે ને બીજાના વખાણ કરે પણ આપણી ઉપર રાજી થયા હોય તો રાજીપો નહીં કહેવાય. બીજાના ક્રેડિટ આપતા હોય અને રાજીપો આપણને મળતો હોય તો એ ક્રેડિટ લવર. ભાઈ સ્વામીજી કે હનુમાનજીની વાત કરતા હતા ને, હું હતું કહેતા હતા કાલ ઓલા કિશોર વ્યાસજીએ એ હનુમાનજીની કથા કરી છે ને, એમાં હનુમાનજીના ચરિત્રમાં આવતી હતી. હનુમાનજી ક્રેડિટ લવર નહોતા. લંકામાં જઈ અને મોટું કામ કરી આવ્યા તો કે આ તો જાંબુવાને કીધું એટલે થયું, આ તો અંગદ કરી આવ્યો છે, આ સુગ્રીવ કરી આવ્યો છે, એવું પોતે પોતાની ક્રેડિટ હું જ લઈ લઉં એવું નહીં. અને ભગવાન રામમાં તો એ બહુ જ હતું એમ. ભગવાન રામમાં તો એ બહુ હતું કે આ બધા વાંદરાઓની સેનાથી અમે લંકાનો વિજય કર્યો છે, આ લક્ષ્મણે કર્યો છે, આ બધાય, હું તો કાંઈ નથી એવું. અને એ અમુકનો કોકનો ગ્રેટિટ્યુડ માને, કંઈક સક્સેસ થયા હોય. ઓલું સ્વામીજી ભજન બોલતા હતા ને, ભરત ભૈયા કપિસે ઉરીન હમ નાહી. હનુમાનજીનો ઉપકાર પહાડ છે એ અમે કોઈ દિવસ આ જિંદગીમાં તો નહીં જ ઉપાડીએ કે એમ એવું. એટલે કોકનો એને ગ્રેટિટ્યુડ થાય તો એ ઓલો રાજીપા લવર કહેવાય. એને શું કહેવાય અંગ્રેજીમાં?
ગ્રેટિટ્યુડ
એ
ગ્રેટિટ્યુડ ફિલિંગ.
લવર એની હારે જોડવું હોય તો ઓલો ક્રેડિટ લવર છે ને, એમ ક્રેડિટને જ લવ કરતો હોય. એટલે કોઈ પણ કાર્ય છે એ પોતાને ખાતે આવે એવું જે ઈચ્છતો હોય, કાર્યનો જસ, વખાણ અથવા બિરદાવલી એ પોતાના ખાતે આવે એને ક્રેડિટ લવર કહેવાય. અને કોઈ પણ કાર્યની પાછળ રાજીપો આપણને મળે એવી ઈચ્છા હોય તો એને રાજીપાની ઈચ્છા કહેવાય. બેમાં ફેર હોય થોડોક અંતરના ઈરાદાની, બીજી કાંઈ ન હોય. આપણે મનમાં શું માનીએ છીએ એના આધારે એવું થાય. ઘણી વખત મોટે ભાગે કાંઈ બે ક્લિયર ન હોય, બે વાના હોય, ક્રેડિટ હોતે આપણને મળવી જોઈએ, રાજીપો હોતે મળવો જોઈએ, એવું તો અડધું અડધું હોય ક્યારેક એવું બને. ક્રેડિટની આપણને ઈચ્છા મનમાંથી મૂકી ન એકાતી હોય. ક્રેડિટ લેસનેસ એ તો કોઈક વિરલ પુરુષમાં હોય ને એવું, એને તો ફાઈવ લેવલ લીડર કીધો, એ કાંઈ બધાયમાં થોડું હોઈ શકે. એ તો ઠેઠ ગાંધીજી જેવા અને વલ્લભભાઈ સરદાર જેવા એવા લીડરોમાં જ હોય છે એ ગુણ, ક્રેડિટલેસનેસ. સામાન્ય માણસો એવો દાવો કરે કે ભાઈ અમારે એવું છે તો વિચારવું જોઈએ. એવું શું
કે આમાં ચર્ચા કરતા તમે એટલે કે ક્રેડિટ અને ઇમ્પ્રેશન, ઘણીવાર એવું થાય કે સંસ્થાની સેવા કરતા હોય અને ક્રેડિટ આમ કે ક્રેડિટલેસનેસ એવો એટીટ્યૂડ રાખવા જાય અને બીજા નોન એલિજિબલ હોય એના ભાગે ક્રેડિટ જતી હોય તો ભવિષ્યમાં એની ક્રેડિટ એને મળતી હોય એને લઈને એની ઇમ્પ્રેશન સારી ક્રિએટ થાય અને એને વધારે મોટું પ્લેટફોર્મ મળવા માંડે અને એને લઈ અને ભવિષ્યમાં બીજી સેવાઓ છે એ નોન કેપેબલ હોય તો આમ કે ખાડે જાય વધારે સેવા. તો એ ટાઈમે ક્રેડિટ આપણે પોતાની પાસે રાખવી કે જતી કરવી? એમ
સમજાણું નહીં મને પ્રશ્ન. હું
બીજાને પોતે ક્રેડિટ ન લે, બીજાને ક્રેડિટ આપી દે, ઇમ્પ્રેશન એને જાય એટલે સારા કામ એના ખાતે વહી જાય.
તો ઇમ્પ્રેશન બીજાને વહી જાય તો કામ ન થાય.
પ્લેટફોર્મ એને વધારે મળે.
એને પ્લેટફોર્મ યોગ્ય નથી તો એને સારા
એટલે એ યોગ્ય નથી એટલે કામ એને ખાતે વ્યા જાય ને, એનો અર્થ એવો થાય ને, જેને પાસે ઇમ્પ્રેશન આવે એની એનાથી કામ થાય ને આપણે તો કામ ન થાય આપણાથી, એવું.
હા હા હા,
તો પછી ક્રેડિટને
હે
આપણા ભાગેથી સેવા મળતી હોય પછી જવા મળે એમ કે
આપણે આપણે રાખ.
હે
બીજાના આપણા પ્લેટફોર્મને આપણને જે સેવા મળતી હોય બીજાને મળવા મળે.
ક્રેડિટ છે એ આપણે કામ કરીએ તો મોટા પાસે આપણી બિરદાવલી બોલાવી જોઈએ એવી ઈચ્છા છે, ક્રેડિટની ઈચ્છા કે મોટા આપણા વખાણ કરી દે તો જ કામ થાય. હકીકતમાં મોટા આપણા વખાણ ન કરી દે અને ઇમ્પ્રેશન આપણી ન પડે અને આપણે કામ ન કરી શકીએ કોઈ રાજીપાનું, એવી વાસ્તવિકતા નથી.
એવી વાસ્તવિકતા નથી, એ આપણી માન્યતા છે. કે દાખલા તરીકે મોટા માણસો હોય બધાય ટોપ લેવલના, એ જેના વખાણ કરે એની ઇમ્પ્રેશન વધે અને આની ઇમ્પ્રેશન વધે નહીં. એ માન્યતા છે આપણી, વાસ્તવિકતા નથી. વાસ્તવિકતા તો શું છે કે આપણામાં કાર્ય કરવાનું જોશ કેટલું છે અને આપણે કાર્ય કરવાની તીવ્ર ઈચ્છા કેટલી છે, અને એમાં અડચણ આવતી હોય તો એને કેમ પાર કરવો, આપણને ખબર ન હોય તો બીજાની પાસેથી ગાઈડન્સ કેમ લેવું, અને કોઈ પણ વાતે કાર્ય પાર પાડવું, એવી આપણને તીવ્ર ઈચ્છા હોય તો એનો ફળ એનો ફળ રાજીપો છે. પણ એમાં ધ્યાન રહેતું હોય કે આ કાર્ય તો હું પાર પાડી દઉં, આપણામાં શક્તિ એ છે, પણ ક્રેડિટ ક્યાંય વહી ન જ આવી જોઈએ, બીજાના ખાતે વહી ન જ આવી જોઈએ, તો એ ક્રેડિટ લવર કહેવાય. ક્રેડિટ કદાચ ને વહી જાય તો હું લોસ, ઇમ્પ્રેશન ન પડે, એવું એવું ન હોય. કામ કરે એની જ ઇમ્પ્રેશન પડે. ક્રેડિટ મેળવે એ ઇમ્પ્રેશન ફોફલી હોય, બે દી રે. તમે કામ ન કરતા હોય ક્રેડિટ લીધે રાખો તો એની ઇમ્પ્રેશન કેટલા દી રે? બે દી રે. હાવ માણસો પછી જાણી જાય કે આ ડમી છે, આ કામ કરનારો નથી. અને કામ કરનારો હોય તો લોખંડી હોય, એને એનો લોહો તો ગમે એને માનવો જ પડે, નાના હોય કે મોટા હોય. હનુમાનજીને એમ કેમ ન થયું કે ભાઈ રામચંદ્રજી જો મને બિરદાવે તો જ હું કામ કરી શકું, એવું એ નતું. એ તો એની હેસિયતથી કરતા હતા. તમે કાલ વાત એ જ વાત કરતા હતા કે ભગવાને તો એને સીતાજીની શોધખોળને લેવા મોકલ્યા હતા, તો એના કરતા બીજું ઘણું કરતા આવ્યા એ પોતાની રીતે. અને એને વિચાર્યું કે આના આનાથી ભગવાન રામ રાજી જ થાય. એટલે એ ક્રેડિટ સાંભળીને કે ક્રેડિટની ઈચ્છાથી થોડા કરતા હતા. એટલે એમ લાગે આપણને કે ભાઈ આ હોય તો જ કામ થાય, પદવી હોય તો જ કામ થાય, માનો કે હોદ્દો હોય તો કામ થાય, એવું આપણી માન્યતા છે. ગાંધીજીને કયો હોદ્દો હતો?
કયો હતો? હે,
કઈ
ત્યાં જવાહરલાલજી ને વલ્લભભાઈ ને એને બધાને તો એક હોમ મિનિસ્ટર ને એક ઓલા મિનિસ્ટર ને પ્રાઇમ મિનિસ્ટર ને એવા હોદ્દા હતા. તો એને છૂટી દીધી હોત તો એ સ્વતંત્રતા લાવી શકત. અને ગાંધીજીને પ્રજાએ કયો હોદ્દો આપ્યો હતો? બોલો, શું શ્લોક છે?
દુષ્ટસ્ય દંડ
ના ના એ નહીં, ઓલું કાર્ય છે એ તો એના ઓલાથી થાય છે. ન હે, ક્રિયા સિદ્ધિ સત્વે
ક્રિયા સિદ્ધિ સત્વે સત્વે વસતિ.
વસતિ
નોપકરણે, ક્રિયા સિદ્ધિ સત્વે નોપકરણે. સત્વે એટલે ઓલી ઓલી સ્ટ્રેન્થ કે એમ નહીં, હોર્સ પાવર એમ નહીં એમ, પણ will power. ક્રિયા સિદ્ધિ સત્વે નોપકરણે, એવા તો કેટલા દસ શ્લોક લખ્યા છે. તો એ હાવ એને હાવ બેકાર લખ્યા છે કે એને માપ્યું જ નહીં હોય કે મારું ક્રિયાસિદ્ધિ સત્વે થાય છે કે પર્સનાલિટીથી થાય છે. ક્રિયાસિદ્ધિ સત્વે એના વિલ પાવરથી થાય, એ ઓલી સામગ્રીથી નથી થતી, સામગ્રીથી નથી થતી એવું થાય. શું ઓલો શ્લોક છે એમ કે ઓલો સૂર્યનો,
રથસ્યેકં ચક્રમ
હે, રથસ્યેકમ ચક્રમ
રથસ્યેકમ ચક્રમ ભુજગયમિતા સપ્તતુરગ લંબો માર્ગ ચરણ રહિત સારથિરપી રવિ રવિ ગચ્છત્યંતમ પ્રતિદિનમપાર નભસ ક્રિયા સિદ્ધિ સત્વે વસતિ તામ નોપકર.
તુર્ગા નિરાલંબો માર્ગ ચરણરહિત સારથિરપી તથાપ્યન રવિ ગચ્છત્યંતમ લભસ ક્રિયાસિદ્ધિ સત્વે મહતામ નોપકરણે. રથસ્યેકમ ચક્રમ, સાયકલ ને બે હોય, રથને એક જ પડ્યું છે લ્યો, બીજા બધાને રથને ચાર ચાર પડ્યા હોય, સાયકલને બે હોય અને સૂર્યને રથને એક જ પડ્યું. વિમાન નહીં ત્રણ હોય, ભલે ઉપર જાય તોય, અને એક પડ્યું. અને ભુજગ અમિતા સપ્ત તુર્ગા, ઘોડા તો ખરા પણ હરપની લગામ, એટલે હરપ ફૂફાડો મારે ઘોડો હરખો રે. તમે ક્યાંક ઓલું કરો તો આ મને મારી જોડ છે એ હરખી નથી હાલતી, તો કામ કેવું કરો? ભુજગ યમિતા સપ્ત તુર્ગા નિરાલંબો માર્ગ.
નિરાલંબ
અને સૂર્યને રોડ કોણે બનાવી દીધો? મેટલિંગ છે, ડામર તો નહીં.
નિરાલંબો માર્ગ,
ચરણ રહિત સારથી
ચરણ રહિત સારથી. પછી સારથીને એને જયારે કીધું હોય કેવું હોય કે આપણે જવું છે તો શું કરવું પડે?
ઉપાડીને
ઉપાડીને પછી ત્યાં મૂકવાના, પોતાના ખંભે ઉપાડીને. ઉતરવું હોય તો પોતાના ખંભેથી ઉતારીને મૂકી દેવાના. ચરણ રહિત સારથી રવિ રવિ ગચ્છંતી અંતઃ અપાર નભસ પ્રતિદિનમ.
અત્યંત બસ.
તો એ પાછો દરરોજની સર્વિસ કેટલી? દરરોજની હો. એટલે ક્રિયા સિદ્ધિ સત્વે will power, will પાવરથી થાય, ભગવાનમાં આસ્થાથી થાય, ભગવાનની ભક્તિથી થાય, સામગ્રીથી ન થાય. એટલે એવું આપણી માન્યતા છે, એની થોડીક ઓલી છે.
તો પ્લેટફોર્મનો કઈ રોલ ગણાય કે પ્લેટફોર્મનો કઈ રોલ ગણાય કે ન ગણાય?
હે પ્લેટફોર્મ
નો કઈ રોલ ગણાય કે નહીં એમ?
રૂલ તો બધાય ગણાય, ન ગણાય એવું નથી એમ. વિશ્વમંગલ સ્વામીજીને કંઈક કેવું છે,
હા સ્વામી, નોર્મલ નોર્મલ પરિસ્થિતિ
જોડનું કાંઈ કેવું, જોડનું કાંઈ કેવું છે
જડ તો છે. નોર્મલ પરિસ્થિતિમાં તો આપણે સેવા કરતા હોય અને જો કોઈ વખાણે તો આપણને ઉત્સાહ વધારે ચડતો હોય તો આપણે ક્રેડિટ લવર કહેવાય કે નહીં?
કહેવાય. મોટા વખાણે આપણે જેને પાસેથી રાજીપો ઈચ્છ્યો હોય એ વખાણે તો એને પ્રોત્સાહન માનવું, અને બીજા બધા લાગઠ વખાણે અને આપણે ખુશી થતા હોઈએ તો ક્રેડિટ લવર કહેવાય. આપણે જેને ટાર્ગેટ માન્યા હોય કે મારે આને રાજી કરવા છે અને એ આપણા વખાણ કરે તો એમ માનવું કે એ રાજી છે એમ, એટલા પૂરતું. પછી થોડુંક જ જોઈએ, એને બહુ એમ કે વધારે ઓલું કરવું પડતું હોય તો એનો અર્થ એવો છે કારણ કે મારી ગરજ કરવી પડે છે અને પરાયણે વખાણ કરવા પડે છે, તો એ ક્રેડિટ લવર કહેવાય. અને ટાઈમે ટાઈમે કરી જ દેવાના, જેમ આપણે ઓલું રેગ્યુલર પગાર કરીએ એની જોડે, તો આપણે ક્રેડિટ લવર કહેવાય. પગાર પગાર થાય પહેલી તારીખ આવે એટલે પગાર કરવો જ પડે ને એમ. એટલે આ ક્યાંક માનો કે એક કામ લાવે એટલે થોડોક વખાણ કરી દેવા પડે, ન કરીએ તો બીજું ન થાય, ન કરી તો પછી વખાણ ન કરી તો બીજું ન થાય, આગળનું ન થાય, તો આપણે ક્રેડિટ લવર કહેવાય. થોડાક વખાણ, સારા માણસોના વખાણ એ માણસને ઇન્સ્પાયરિંગ કરે, એનાથી એને મોટિવેશન મળે. મોટિવેશન પૂરતો જ પર્પઝ હોય તો એ ક્રેડિટ લવર ન કહેવાય.
પણ મોટિવેશન જરૂર ન હોય અને મૂડ માટે જો જો જરૂર હોય તો ક્રેડિટ લવર કહેવાય. મૂડલેસ થઈ જાય તો, એટલે આપણો મૂડ વયો જતો હોય, કોકના વખાણ કરતો હોય, આપણા તો ઠીક છે, આપણા કંઈ કુ વખાણ ન કર્યા હોય, પણ પડખે બેઠો હોય એના વખાણ કરી નાખે અને કામ આપણે કર્યું હોય તો તો આપણો મૂડ ન જાય તો ક્રેડિટ લવર ન કહેવાય, ભલે ને બીજાના વખાણ કર્યા તો. પ્લેટફોર્મનો ચાન્સ તો એટલા માટે છે કે જેટલું પ્લેટફોર્મ હોય એટલું વિસ્તારથી કામ થાય. પ્લેટફોર્મ ન હોય તો એટલું બધું સ્પ્રેડ ન થઈ શકે.